સર્જી છે. ભારે વરસાદથી ઘેડ પંથક પાણીમાં ગરકાવ છે. ઘેડ પંથકના આકાશી દ્રશ્યો પણ સામે આવ્યા. ઘેડ પંથકમાં ચારે તરફ પાણી જ પાણી છે. ઠેર ઠેર પાણી ભરાતા લોકોને હાલાકી થઈ રહી છે. આપ જુઓ માધવપુર ઘેડ પંથક કે જેમાં સતત પાણી ભરાઈ ગયા છે અને આ વિસ્તાર છે કે ત્યાં સતત વરસાદ જે વરસ્યો અને તેના પરિણામે આ જે દ્રશ્યો છે તે સામે આવ્યા છે. હાઈવે છે એ હાઈવે સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. જે રસ્તાઓ હતા, જે રોડ હતા કે જે ઉપરથી આપને દેખાઈ શકે, પરંતુ અત્યારે ત્યાં પાણીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે અને સતત જે વરસાદ વરસ્યો તેનું આ પરિણામ. જૂનાગઢના ઘેડ પંથક પાણી પાણી થઈ ગયો છે. ભારે વરસાદથી ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. ઓસા, ફુલરામા, નવા ગામ સહિત 10થી વધુ ગામના રસ્તા પાણીમાં છે.
કરી લે હમણાં.
જ્યાં સ્થળ છે ત્યાં જળ જેવી સ્થિતિ સર્જાઈ છે. 2 દિવસ પડેલા સતત વરસાદે આ વિનાશ વેર્યો છે.
junagadh શહેરમાં તેમજ જિલ્લામાં અવિરત વરસાદના કારણે, સતત પડી રહેલા વરસાદના કારણે જે ઝી મીડિયાની ટીમ પહોંચી છે ઓસા ગામ ખાતે, જ્યાં જોઈ શકો છો ચારે બાજુ પાણી પાણીના દ્રશ્ય છે. આ કોઈ નદી કે નાળાના દ્રશ્ય નથી, આ લોકોના ખેતરો છે તેમાં પાણી ફરી વળ્યા છે. વાત કરવામાં આવે તો અવનવાર આ વરસાદી માહોલ થતા જે આ ખેતરોમાં પાણી ઘૂસી જાય છે, ઘેડ પંથક છે સંપૂર્ણ જળબંબાકાર થઈ છે. આપણે અહીંના સ્થાનિકને પૂછીશું કેવી તકલીફ, શું નામ તમારું?
બાલુભાઈ.
બાલુભાઈ, શું પરિસ્થિતિ છે અત્યારે?
અત્યારે અમારા હાવ પરિસ્થિતિ ખરાબ છે, બરોબર. અત્યારે જો બાટવા અને વરસાદ ચાલુ હોય તો બાટવાય ન નીકળાય. આમ તો આ નવું ગામ બગસરા, ભાથરોડ, ફુલરામુ, મીઠી, ત્યાં એકેય ગામડામાં કોઈ ફુલરામુ, પછી પાદળી, ઓસા, કેશોદ બાજુ સુધી ક્યાંય કઈ નીકળી શકે એમ છે જ નહીં. વાહન કોઈ કે કોઈ મોટરસાયકલ કે રિક્ષા કે કોઈ પણ વાહન ન નીકળી શકે અટાણે, કારણ કે આ દૂધની ડેરી વાળા છે એ પણ અટાણે બંધ છે અહીંયાથી.
કેટલો સમયથી આ પાણી રહે?
આ પાણી અત્યારે જો વરસાદ ચાલુ રહે તો આનું કઈ નક્કી ન હોય, 8-10 દિવસ લાગે, નકર 2-3 દીમાં ઉતરી જાય.
આ પરિસ્થિતિ કેવી છે તમારી?
આ પરિસ્થિતિ આજથી લગભગ કેટલા વર્ષો તો આમનામ જ ચાલે છે.
તંત્ર દ્વારા કઈ પૂછવામાં આવ્યું કે સહાય આવે?
તંત્ર દ્વારા કોઈ કઈ એટલે આ પાણી આવે એટલે કોઈ પૂછતું નથી ને કોઈ કઈ કહેતું નથી, બરોબર. હાહુનો જે માથે પડે એ ભોગવે.
જે રીતના વાત કરી કે તંત્ર દ્વારા કોઈ પૂછતું નથી, આ ઓસાનો માર્ગ છે, અહીંથી 10 ગામડાઓ છે તે ઘેડ પંથકના હોય છે. અહીંથી સદંતર વાહન વ્યવહાર છે સદંતર બંધ થઈ જાય છે. પાણીના લીધે ચારે તરફ પાણી પાણીના દ્રશ્યો જોવા મળી રહી છે. Ashok Barot, Zee media, Junagadh.
જૂનાગઢના માળિયા હાટીના તાલુકામાં ભારે વરસાદ છે. ભારે વરસાદને કારણે મેઘલ નદીમાં પૂર આવ્યું છે. વજરમી સહિતની નદીઓમાં ઘોડાપૂર આવ્યા. વડિયા ગામના કોઝવે પર પાણી ફરી વળ્યા છે. વજરમી નદીમાં પૂર આવતા પાણી ફરી વળ્યા છે.
જૂનાગઢના ઘેડ પંથકમાં ફરી વળ્યા છે વરસાદી પાણી. ઘેડના ઓસા ગામમાં પાણી ફરી વળ્યા. ઓસા ગામની બજારોમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી છે. 3 દિવસથી વરસાદી પાણીનો ભરાવો થતા હાલાકી છે.
2 મિનિટ હમણાં અમે
પાણીમાંથી અવરજવર કરવા ગ્રામજનો મજબૂર બન્યા છે. હાલ તો ટ્રેક્ટરથી જ ઓસા ગામમાં જવાનો એક વિકલ્પ છે.
સતત આગાહીના પગલે 3 દિવસથી ઉપરવાસમાં junagadh તેમજ જંગલ વિસ્તારમાં ભારે વરસાદ થતા જે પાણી છે તે ઘેડ તરફ આવી રહ્યું છે. ત્યારે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ માટે ઝી મીડિયા ટીમ પહોંચી છે ઓસા ગામ ખાતે. ત્યાં ગામમાં હાલ પાણી ઘૂસ્યા છે. જો વાત કરવામાં આવે તો અવિરત વરસાદ અને તેમજ ભારે વરસાદના કારણે પાણી ગરી જતા લોકોની પણ હાલાકી છે. તમને અહીંના સ્થાનિકને પૂછે, શું પ્રશ્ન છે ભાઈ તમારો?
સાહેબ, અમારે 4 દિવસથી આને આ પરિસ્થિતિ છે. રોડ રસ્તા બધા બ્લોક છે. એક ગામથી બીજે ગામ જવું હોય તો અવર જવર થઈ શકતી નથી અને જો કોઈ મેડિકલ સુવિધા હોય તો અમારે ફક્ત ને ફક્ત એક જેસીબી અને ટ્રેક્ટરના મારફતે જવું પડે છે. ને આનું ફક્ત ને ફક્ત એક જ કારણ છે કે જે અમારે ઓસા ગામેથી ઓજત નદી નીકળે છે. આ નદીની પહોળાઈ અહીંયા આવતા આવતા 30થી 32 મીટર જેવું થઈ જાય છે. ને એમાં જે ખાસ કરીને વિસાવદર છે, junagadh છે, મેંદરડા છે, આ જગ્યાએ 3 કે 4 ઇંચ જેવો વરસાદ થાય છે. એ વરસાદના કારણે ઓજત નદીમાં પાણી છોડવામાં આવે છે. ઓજત નદીમાં પાણી છોડવાના કારણે થઈ ને જે સંરક્ષણ પાળા હોય છે વારંવાર તૂટી જાય છે. આ પાળા તૂટવાને કારણે થઈ અને અમારે જે કંઈ જમીનોમાં વાવેતર કરેલું એમાં ખાસ કરીને સોયાબીન છે, મગફળી છે, કપાસ છે, એ બધામાં પાણી ફરી વળે છે અને દર વર્ષે અમારે નુકસાની ભોગવવી પડે છે. આજે 4 કે 5 દિવસથી આમને આમ પાણી છે. હજી સુધી તંત્રના કોઈ અધિકારી મુલાકાત લેવા નથી આવ્યા કે કોઈ રાજનેતા મુલાકાત લેવા નથી.
અત્યારે તમારે ખાવા પીવાની વસ્તુ માટે શું કરવું પડે?
ખાવા પીવાની વસ્તુ માટે તો સર અમારે જો ઘરમાં કોઈ હોય તો એ ખાવાનું અથવા તો આજુબાજુ વાળાને અહીંયાથી જે કંઈ એડજસ્ટમેન્ટ થાય એ લઈ અને ખાવાનું. બાકી રસ્તામાં જે પાણી ઉતરે ત્યારે એક ગામથી બીજે ગામ અવર જવર થાય ત્યારે લઈ.
આપણી સાથે એક સિનિયર સિટીઝન પણ છે, તેમને પૂછીશું. દાદા, કેવી તકલીફ પડે છે?
તકલીફની તમે વાત કરો ભાઈ, આ ઓહાનું તકલીફ તો દર વર્ષે સમય તો આ 50 વર્ષ હતા, આ પોઝિશન છે, 50-60 વર્ષ હતા. એમાં નદીઓ હાકડ્યું છે એટલે પાણીનું સમાતારે પારા તૂટી જાય, પારા તૂટે એટલે આડાધડ પાણી નીકળી જાય, એટલે રોડ રસ્તા બંધ થઈ જાય, બ્લોક થઈ જાય.
આ ચાલવામાં પણ તો ઠીક, વાહનો પણ ચાલી નથી શકતા, તો મેડિકલ ઇમરજન્સી આવે તો તમે લોકો શું કરો?
તો ટ્રેક્ટર કે જેસીબી વાળાને અમારે કેવું પડે, સરપંચ છે તે લઈને બિહાડા લઈને આવે, બાકી બીજું તો કોઈ હાલે નહીં વાહન, તો બીજું કોઈ મેડિકલ ડોક્ટર આવે નહીં અહીંયા, એ અમે ત્યાં જઈ અંગે નહીં. તો જો બહુ તકલીફ પડે તો ટ્રેક્ટર લઈને સરપંચ આવે અમારે, તે લઈ જાય દવાખાને, બિહાર દાખલ કરી દે.
આપણી સાથે હજી પણ એક યુવાન છે, તેમને પૂછીશું કે ખેતીમાં આપ ખેતી કરો છો ત્યારે આ પાણી આવી જતા કેવી નુકસાની જાય છે?
ખેતીમાં તો સાહેબ બહુ નુકસાની છે. અટાણે મગફળીમાં, સોયાબીન તે બધું નાબૂદ થઈ ગયું છે. પાણી જેટલું આવી પડ્યું ને એ બધી નુકસાની, ખેતરોના ધોતાણે એવા છે. નદીના પારા તૂટ્યા એનાથી ખેતરોના ધોતાણ પણ બહુ છે.
કેટલા દિવસથી આ પાણી આવ્યું?
આ તો 4 દિવસ આમને આમ છે. વાતથી વરસાદે બંધ નતા તો અને ઉપરથી હેઠળ પાણી.
જે રીતના લોકોની સમસ્યા છે, અનેકો વાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા તેમજ કોઈ પણ અહીંયા ભાર લેવામાં આવી નથી. લોકોની વિકટ સમસ્યાને લઈને ક્યાંક ને ક્યાંક તંત્ર દ્વારા કોઈ સહાય મળે તેવી પણ માગણીઓ કરવામાં આવી છે. Ashok Barot, Zee media, Junagadh.
તો junagadh પંથકમાં અનરાધાર વરસાદ છે. મેંદરડાનો મધુવંતી ડેમ ઓવરફ્લો થયો છે. ભારે વરસાદથી મધુવંતી ડેમ છલકાયો છે. ડેમ ઓવરફ્લો થતા પોલીસે પહેરો ગોઠવ્યો છે. લોકોને ડેમની નજીક ન જવા માટેની સૂચનાઓ આપવામાં આવી છે. junagadh મેંદરડામાં આજે પણ ધોધમાર વરસાદ. પુલ પરથી પાણી વહેતા થતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. સામાકાંઠા વિસ્તારમાં આવેલો પુલ પાણી પાણી થઈ ગયો છે. સરદાર ચોક અને સામાકાંઠા વિસ્તારને આ પુલ જોડે છે. તો આપ જુઓ ત્યાંના લોકોની શું સ્થિતિ છે, કારણ કે સતત વરસાદી માહોલ છે અને આ બધાની વચ્ચે કેટલાક રસ્તાઓ એવા છે, કેટલાક ગામડાઓ એવા છે કે જે સંપર્ક વિહોણા થઈ ગયા છે. આ પુલ છે મેંદરડા ખાતેનો કે જ્યાં સતત પાણી ભરાવાને કારણે લોકો ત્યાં અટવાઈ પડ્યા છે.
અત્યારે મેંદરડામાં ધોધમાર વરસ વરસતા મધુવંતી ડેમ ઓવરફ્લો થઈ ગયો છે, એટલે કોઈ મિત્રોએ આપણે મેંદરડાના સામા કાંઠે વંથલીવાળા કેશોદવાળા રોડે કોઈ નીકળવું નહીં. ડાયવર્ઝન પણ અત્યારે માથે ઓવરફ્લો થઈ ગયું છે.
તો ગીર સોમનાથનું વેરાવળ છેલ્લા 3